11 September 2025, Ahmedabad municipal corporation Lambha વોર્ડનું સૈજપુર ગોપાલપુર ગામ છે અને સૈજપુર ગોપાલપુર ગામથી પીપળજ કમોડ તરફ જતો મેઇન રસ્તો અને મેઇન રસ્તાની સમાંતર પસાર થતું કુદરતી નાળું અને કુદરતી નાળામાં હાલની તારીખમાં વહેતા ફેક્ટરીના કેમિકલવાળા પાણી બે ભાગમાં તમે જોઈ શકો છો. આ પાણી લગભગ આજકાલ કરતે 1.5-2 મહિનાથી આ પાણી આ રીતે વહી રહ્યા છે, કારણ કે અગાઉ પણ આ વિષયના વિડીયો અમે કર્યા છે, ડેટ, તારીખ, સમય સાથેના. અત્યારે લગભગ 10:30થી 10:45 વાગ્યા છે. આ છેક અંદર ઉતરવું થોડું અઘરું છે, કારણ કે ગુલાટ ખાઈ જવાય અને પડી જવાય એવું છે, એટલે બીજેથી જઈશું અમે અને એ વિષય તમને બતાવીશું જરા જરૂર. GPCB ના અધિકારીઓ અને એએમસીના અધિકારીઓની વિઝિટો થાય છે. ખરેખર એ વિઝિટો થાય છે તો બંધ બારણે થાય છે, એનો જીવતો જાગતો પુરાવો આ કઈ ફેક્ટરીની લાઈન છે, એનું કોઈ રણી ધણી ના હોય એ પ્રકારે છેલ્લા 1.5-2 મહિનાથી આ પાણી અહીંયા વહી રહ્યા છે. એસોસિએશન આ વિષયે જે હાલના હોદ્દેદારો છે કંઈ જ બોલવા તૈયાર છે નહીં અને વર્ષ 2021થી હાલની તારીખમાં જે સ્થિતિ નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વિસ્તારમાં જોવા મળી છે એ બાબતે સતત અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે અને આ જે તે સ્થિતિ બાબતના જવાબદારી કોની એસોસિએશનમાં તે તપાસ કરવા જઈએ કે ફોન કરીએ તો કોઈ ફોન ના લે, કોઈ જવાબ ના મળે, એ સ્થિતિ GPCBમાં જોવા મળી છે.
હાલમાં ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે નારોલ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વિસ્તારમાં, અને જે હાલના હોદ્દેદારો છે તેઓએ ચૂંટણી કરવી નથી કે હોદ્દા છોડવા નથી અને એમની મનમાની કરવી છે. અને એમની મનમાની અમે પોતે જોઈ છે 2021થી જે સાબરમતી નદીનો મુદ્દો ચાલે છે અને જે હાઈકોર્ટે જે જે આદેશ કર્યા અને પછી જે કામગીરી જોવા મળી અને જે ઘટનાક્રમ પછી આ કેમિકલના વહેતા પાણી તમામ વિષયો અમે ઉજાગર કર્યા અને જવાબદાર એસોસિએશનના હોદ્દેદારો હોય કે GPCBના અધિકારીઓ તમામને મળવાનો પ્રયત્ન કર્યો, એમની વિગતો મેળવવાનો પ્રયત્ન કર્યો, એમણે શું વિઝિટ કરી, એના અનુસંધાનમાં કોને કેટલો દંડ કર્યો, શું નોટિસો આપી, કેટલાને ક્લોઝર આપી, આજ દિન સુધીમાં તે દિશામાં કોઈ માહિતી નથી GPCB આપી શક્યું. અમદાવાદ આરઓ તરફથી કોઈ સપોર્ટ ના મળતા મેમ્બર સેક્રેટરીને સતત ફોન કરવા છતાં મેમ્બર સેક્રેટરી પણ તે દિશામાં ક્યારેય ફોન લેવાની તસ્દી ના લીધી કે કોઈ વિગતો આપવા માટે અમદાવાદ આરઓને આદેશ ના કર્યો. કેટલું મોટું ષડયંત્ર. 4 સપ્ટેમ્બર 2025 પીપળજ ગામ છે અને આજે નાળાની અંદર હાલની તારીખમાં જો જે કેમિકલના જે પાણી વહેતા જોવા મળી રહ્યા છે અને બે પાર્ટમાં તમે જોઈ શકો છો. આ બીજો સ્પોટ છે. આગળ બી અમે એક વિડીયો કરીને આવ્યા. આ પાણી કોના છે અને કેમ રોકી નહીં શકાતા એ ખૂબ સંશોધનનો વિષય છે. લગભગ છેલ્લા 2, 2.5, 3 મહિનામાં અમે આ ચોથી પાંચમી વખત આ વિડીયો કરવા આવ્યા છીએ. અને આ ભાઈ જે છે એમનો પ્રોજેક્ટ અહીંયા સામે છે અને પાણીમાં કેટલા ટીડીએસ છે, પાણી કેટલું હાનિકારક છે, એ પ્રોજેક્ટના 8-1 મહિનાથી સેવા આપી રહ્યા છે ને એમણે કહ્યું કે અહીંયા સવારે બી ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલનું પાણી છોડવામાં આવે છે અને રાત્રે બી છોડવામાં આવે છે, એવું એમણે નિવેદન આપ્યું છે મને.